અરજી થઈ દીધી પેલા કરતા મેઘુ સાહેબ અને તમારે બે મહિના પેલા કરેલા હતા પણ હું સુરેન્દ્રનગર રહું મેઘુ સાહેબ હા હું ફુ પણ હું આયા સુરેન્દ્રનગર રહું એટલે ઈ પણ અરજી ન કરી ભાઈ હા ઈ તમારા નાના હોય ને ના અહીંયા ના નથી કોઈ કર્યા અમારા ગામમાં હું આવ્યો મને પછી રામ રામ કર્યા મને આવો આવો કે દરબાર ઘટમાં પણ ઈ કે ઉપર થી તમારા વિજ્ઞાન વાળા એ કોકે દીધી હોય ને એટલે કે ઓલું થયું મારે એમને મળવું હોય વાયરલ થયો કેમ કે કોઈ નઈ અરે વ્યક્તિગત કોઈ અરજી ન કરે તમારું કઈ પુરાવું આવે ને એટલે થાય એટલે પછી જનાવર ભેગા આપડે ને અર્ધ જનાવર આપડે નઈ કરે

ઊંટ કરી હું પણ મને મારી પાસે નંબર નથી સાહેબ આપણે ક્યાં માતાજીને ભૂવા હતા આપણે કુળદેવી સિંદુર માના ભુવા છે હા પણ હવે પછી જનાવર સડાવે ને કેટલો સમય જતો એને બે બે મહિને જેવું થયું એવડે એમને અમર કર હતા ને કર હતા પછી માં જનાવર ક્યુ સડાવ્યું હતું જનાવર એમાં અમારે હતા ઘેટો ને બોકડો થાય છે પછી બેય ચડાવ્યા

હા એ તો વર્ષો થી રાજા સાહેબ છે ને એ વખત માં અમારે જે અમે રાજપૂત છીએ દરબાર એ વખત માં અમારે થતા હતા પછી એક વખત અમારે આવી રીત જીવન થઈ હતી વાપસી થઈ હતી માતાજી ની આ બોકા પછી પછી ચટણી બટણી નાખી બનાવો કે મોરું હોય નહીં નહીં એ તો આમાં હું જે હવે થતો એ પણ નાખું તો પડે ને માતાજી પ્યાલો બેલો પી નહી હા પિયાલો પીવે ને કયો પ્યાલો પી એ આ જે બોકળાનો સાત એનો પી જાવ હું પટિયાર માં મોટાભાઈ ભૂવા માં આવે છે ઈ પી હા એટલે મારા ઉપર આવ્યું હતું પટિયાર ઉપર આ બધું મને બોલાયો તો હા એટલે તમે નાના ભુવા ગણાવો મોટા પટિયાળ મોટો રાખડી બન હા હું પટિયાળ લાકડી બન એટલે મારા ઉપર આવે ને છેક એટલે મેન ભુવા તમે ગણાવો

ના ના ઈવડા નવા ફુવા સાહેબ આવે છે તમારે નિમણૂક કરવા માટે થઈને હું કહી દઉં ફોન કરી આપડે સાહેબ ને કીધું કે ભાઈ અમે હવે નઈ કરવી કોઈ વસ્તુ નું અને આ લોકો કરે તો એને સાહેબે શું કીધું તો તમે મને જાણ દેજો તો એ તો મારા માટે ખૂન કરી નાખે અમારો

એટલે આમાં એવું હોય કે અમારા ગામમાં અમે રાજપૂત છીએ બાજ કરે એનું શું કર્યું લઈ લીધી હતી અને અગિયાર વાગે અગિયાર વાગે સુધી બાજ કરતા આપડા બધા કેટલા જણા ને થઈ જાય છે એ વખતે થઈ ગયું બધું કામ અંદાજે હજાર માણે હું તીખા મોરું થાય ઉપાધિ નહી બોલું તો ને ઈ તો બધું જતું જતું રે અમારે દરબાર અમે ઘટમાં રેવી ને એટલે કોઈ શું કે કચરો બચરો નાખે આ તે થાય એને બીક લાગે તમારે જાવું જ ન પડે ઈ લેવા હે હા માતાજી નો પરસો દે ને એટલે લેવા આવે હા ઈ તો લેવા આવે એ તો દેખે ના હવે કઈ વાંધો નહીં હવે આપણે તમારે નવા ભુવા બંધ કરીને નાખવાના આપણે જૂના ભૂવાને પાછા રાખી દેવાના ને હા એટલે જૂના ભુવા મારા મોટા ભાઈ ને કીધું કે ભાઈ અમે હવે નહીં કરવી એમને નતા લઈ ગયા ભૂવા ને દેવા મને ને લઈ ગયા હતા તો તમે પહેલો બીજો હશે મેં એ કીધું મેં સાહેબ અમે અમે નહીં કરે કોઈ અને હવે આ બીજા રીયા ઈ રીયા અઠવાડી અઠવાડી કરવા આવે એનું અમારું નામ આવે તો અમે શું તો હવે બંધ કર્યું કે હજી ચાલુ જ છે ઈવડાઈ તો કરે જ છે અઠવાડિયે મહિના બે વખત કરે માર બેટા ઈ એનું ઈ ભુવન નું છે ઈ ભુવન નું આપડે નામ દઈએ તો આમાર ઘરે બાજવા આવે એવા હે ધીંગા હવે આવે એ જમીન નો મળવા દઉં યાર તમે ફોન કર્યો છે કઈ આમાં ઘટા નહિ હો હા એટલે ઈ તો માતા જી ને કાકા એવો તાકાત વાળો માણસ બોરો નંબર ઈ ના નંબર નથી મારી પાસે તો આ તો ભાઈ આ તો ઓનલાઈન મેલડી છે તમે જે વાત કરો ને હા ઈ તો ઓનલાઈન મેલડી હારે વાત કરો કાકા હું તો melody નો ભૂવો પણ મારે youtube ની melody ઈ ઈ ઈવડે હે ને ઈ ભૂવો અમાર કાકો નો છોકરો છે આ તો કોઈ ઈને તે પણ ઘર ઈની કોલ લઈ લીધા અમારી કોલ હતા જો તમારે મારા મઢ માં આવવું છે તમારે મારા મઢ નો ભૂવો થવું છે તો પછી આ youtube ની melody નો હા તો તમે બાનું આપી દઉં

એ પાંચ વાગે હું ગામડા બે પેક મારે અને ડુંગળી ને દળિયા બે ભેગું રાખે એટલે હું ઉલ્ટી થાય નહિ ના ના સાચી વાત બે પેગ માર્યા પછી એને અમારી માતાજી પાસે નિયમ હોય કે ભેગું તીખું ખાવાનું જો ગોળ કે મીઠાઈ ખાવ તો ઉલ્ટી થવાની સંભાવના રહે ના ના સાચી તીખો ખોરાક લેવા અને આમાં હું અમે તો સાહેબ ને કીધું કે ભાઈ અમે હવે નહિ કરીએ આવડા કરે તો એમની જવાબદારી કરે તો એમને પકડી જાય

ઈ આ આ માતાજી ના નવા ભુવા થયા હજુ અત્યારે આ બે વરસ જેવું થયુ બે પાંચ વરસ એની ઉમર કેવડી છે એની ઉંમરે અમાર જેટલી જ છે ઉમર અચ્છા એટલે એને માતાજી સાક્ષાત વાતો કરે છે કે વેણે વાતો કરે છે ઈ તો કઈ કરતા નથી આ પરણે ભુવા ઘડી ગયા ઉપર અમારે આ દાદા કરીએ છે અમે અમે એકલા છીએ એવડે જાજા જણા એટલે અમાર બાજીએ કયું છે અમે પણ આમાં થોડુંક દેવ ને થોડુક સમરી લેવાય એટલે તમે તમારી તાકાત વધી જાય ના ના આપડે તો અમે અમે જ ઘરે અમારું પડી ગયું છે નળિયા લઈ ગયા બધું લઈ ગયા માણસ કે ભાઈ આમાં આપડે કોક વાગી જાય આપણને અમે તો અમને બોલાય ને સાહેબ એટલે અમે લખતર જઈએ લખતર સાહેબ પાસે હવે લખતર પોલીસ સ્ટેશન માં જઈને સાહેબ ને કહીજો કે હવે અમે બીજી વાર અમે બોકડા સડાઈશું નહીં એટલે તમે કઈ કે નહીં ના મને કીધું ને મને કે તમે દાદા જાઓ તમ તારે તમારું તમારું તમતર તમને નહી પકડવી તમતર ચિંતા ના કરો પણ હવે ખમકારો કરીને પાછો ભોગડો પકડતા નહીં ને ઓલા કરે ને તો તમારા માથે જ રે તમને એમ ઓળખ્યું એમ કે બીજી વાર એમ નઈ એ શું કે સાહેબ કે તમારી જૂની પેટલી તમે જૂના ભુવા આ તો બધા નવા થયેલા

હવે છે ને દરબાર રજપૂત હા હવે બોકડા કાપવાનું બંધ કરી આમાં આપડે કરતા નથી આતો વીસ હાજર નું નંગ થાય આ તો ઓલા દીકરા કર હોય ને એમાં કરે પણ હવે આ બધા કીધું કે આપડે આનો કઈક બીજો રહ એટલે ઓલા મુડ દીકરો જન્મ લીધો ને મોવારા કાપા યુ ને હા બસ તો હવે દેવની માતા આસ્થા રાખો કે હવે અમારે છે ને છોકરા સડાઈ ને મારી જો કદાચ તારામ પરસો હોય તો મોવારા ઉગવા નો જોઈએ એટલે આપડે ખર લેવા બંધ થઈ જાય હા એ તો હિંમત હોય અને આમાં શું થયું અમારે એક વખત લાપસી થઈ ગઈ હતી અમારે અને પર થઈ ગયા પર થઈ ગયા એ અમારા વરુંજ કરતા હતા ને વરંજમાં આવી રીતે રાજા લઈ ને આવ્યા હતા કે ભાઈ આમને આ થયું જનાવર તો રંગાડા ની અંદર લાપસી થઈ ગઈ કણ આયક પર થઈ ગયા પોલીસ સ્ટેશન માં ઈ કઈ જવાય ને સાહેબ ને કે ભાઈ આમાં લાપસી ઓલું થઈ જાય બોકડા સડાવો તેમાં લાપસી તમારી થઈ હતી ને એ ભૂલી જાઓ હવે થા નહિ ઈ તમને ગેરંટી દઉં હવે જમાનો નથી હવે માતાજી કોઈ નથી આમ નથી કેદી કાંઈ હતું નહીં તમારી જેમ લાકડા પકડાવી દીધા બાકી લાપસી થાય એ મારા બાપુ આવતો હોય હા ના થાય હવે ના થાય નો થાય ઈ હું છે ગલકુ ખોવી દીધું એટલે તમે આમાંથી નો નર્યો એ નહી તેથી તો માતાજી અમારા ઘરડીએ અને રાજા એ જોયું કે ભાઈ આમાં તો લાભસી થઇ છે અહીંયા કને ચોખા થઇ ગયા વાત નથી થઈ

આ બધો બંદોબસ્ત થાય પછી અમે એક અમારા દરબાર છે રાજકોટ હતા આજથી પંદર વરસા દસ વરસ થયા રિટાયર્ડ થયા આઠ વરસાખદેવસિંહ ઝાલા હતા

કોઈના નામની જરૂર નથી તમારા માતાજી પૂર્તિ કરો ને કોઈના નામની આમાં જરૂર ન હોય કેમકે આમાં શું છે તમે બીજા નામ દિયો ઈ કાઈ લેવા દેવા કેમકે આ બધી નું કાર્યક્રમ હોય અને એમાં તમે બીજા હારા માણે નામ દિયો એટલે એ નુકસાની કહેવાય

ના ના એ તો બંધ છે અત્યારે આ વાત એમાં હેરાન હા ના ના તો અત્યારે અમારે બંધ છે પણ આ ભયુરિયા ને એમ કે તમે કે આ શું કામ જાવું છું મેં પણ મને બોલાવે એટલે જાવું તો પડે ને મારે એમ નામ કઈ થોડુંક મારે કઈ રહેવાય એ કઈ વાત કઈ વાત એમ નઈ સાહેબે મને બોલાવ્યો તો મારે જવું પડે કે ના જવું પડે હા તમારે જયંત નંબર આપી દઉં દઉસો હાઈ કરીને મોકલજો હા તો હું મારા બાબા ને હમણાં કહું એટલે આઈકરી તમારે મેક લીધે અમે વાયરલ કરી છીએ હા કરી નાખો હું ક્યાં ના પાડું એ ભલે ભલા લો